હવા હવામાં ભાગીને વહેલી.
અરે, ઉપર ડબલા છે, ડબલા છે.
હવા અગિયાર છે, પીઝા ખવાતા હશે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. આજે ગુરુવાર છે. આજે આપણે જવાનું છે. ભૂમિ તો પહોંચી ગઈ ક્લિનિક હવા હવામાં ભાગીને વહેલી. આપણે આજ ગાડી લે કલેક્ટ કરવાની છે આજે ફટાફટ. એમને સર્વિસ કરી દીધી, કાલે જ કરી દીધી હતી, પણ કાલ બહુ આપણે મોડા છૂટ્યા હતા એટલે પછી શક્ય નહોતું લેવી. એટલે આપણે જતી વખતે કલેક્ટ કરી પછી જવાનું છે કંપની. અડધા તૈયાર થઈ ગયા છીએ. ટિફિન વિફિન બનાવવાનું છે, કારણ કે ભૂમિ વહેલા નીકળી ગઈ હતી આજે. ફટાફટ ટિફિન વિફિન બનાવી દઈએ ચકચકાય. સેન્ડવિચ બનાવી છે, જુઓ, ઇટાલિયન સેન્ડવિચ. બ્રેડ મૂકી હતી ને, સહેજ ધુમાડો, પેલું બટર નાખલે સહેજ ધુમાડોનું થોડું ગરમ થાય ને, તો સહેજ સહેજ જ સહેજ જ ગયું છે ને એમાં બૂમ, આ બૂમ, આગ લાગી, આગ લાગી. ખાવાનું બનાવીએ ને ત્યાં ના વગરનું બને નહીં આવું. ટિફિન ભરીને તૈયાર, ચકાચક ટિફિન ભરીને હવે આપણે નીકળીએ, કારણ કે હજી આ પકડવાની છે બસ, ગાડી લેવા જવાનું છે તે. ઓહો, વાતાવરણ જ વાતાવરણ થોડું સારું છે, વરસાદ વરસાદ નહીં એટલે વાંધો નહીં. ચલો નીકળીએ આપણે. ટેક્સી આવી ગઈ છે, નીકળીએ આપણે, ટાઈમે છીએ, વાંધો નહીં આવે. ફાઇનલી લઈ લઈએ આપણે. આપણો કપિધ્વજ તૈયાર થઈ ગયો છે, મળી ગઈ છે. હવે લઈને ફટાફટ ભાગીએ. છૂટી ગયા કામેથી, હવે ઘરે જઈએ શાંતિથી. બિઝી હતું થોડું, એટલું બધું કંઈ હતું નહીં, પણ હા, થોડું ક્વોલિટી પર અત્યારે વધારે ફોકસ કરાય છે. તો ડેકી મેલ દે કચકચાઈ.
ના, આગળ મૂકી દે.
અરે, ઉપર ડબલા છે, ડબલા છે, ડબલા છે પણ.
કેમાં ડબલા છે?
અરે, આ નહીં, ડેકી મૂકી દે કહું છું, લે.
ક્યાં આવ્યા છીએ ખબર છે? ક્યાં આવ્યા છીએ?
ક્યાં?
લાપીનોજ પિઝા ખાવા, પિઝા.
આજે અગિયારસ હતી, ખબર તો.
હા, અગિયારસ આજે ના ખવાય. અગિયારસે પીઝા ખવાતા હશે? ના ખવાય. હું તો ખાલી એમ જ આવ્યો છે અને ખાવાતા નહીં એટલે હું તો નહીં ખાતો. પેટ્રોલ પૂરા આવી ગયા છે પાછા. આજે પુરાવું પડે એવું છે. છેતાલીસ માઇલ જ બચ્યું. જુઓ, ટાંકો બાકો ફૂલ કરી દઈએ આજે ચકાચક, એટલે વાંધો નહીં આવે હમણાં પાછું અઠવાડિયું. Alright guys, thank you very much video જોવા માટે. તમે આટલો બધો સાથ આપ્યો છે, હજી આપજો, શેર કરજો જો તમને સારું લાગે તો. ન જો ના હોય તો કંઈક સજેશન આપજો, આપણે ચેન્જીસ કરીશું સો ટકા. ધીરે ધીરે આપણે બધા ભેગા થઈને કામ કરીશું, તમને મજા બી આવશે ધીરે ધીરે. અત્યાર સુધી પણ સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. મળીએ આવતા કલાકોમાં, ત્યાં સુધી હસતા રહો, મજા કરો, મોજ કરો. ત્યાં સુધી બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.